સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓના રિપેરિંગની યુદ્ધના ધોરણે ચાલતી કામગીરી. સુરેન્દ્રનગર જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને કારણે નાના મોટા અનેક રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા હતા. માર્ગ અને મકાન, પંચાયત તેમજ સ્ટેટ વિભાગો હસ્તકના વિવિધ માર્ગો ઉપર પાણી ભરાવાને કારણે રસ્તાઓને નુકસાન થયું હતું. ખરાબ રસ્તાઓને કારણે નાગરિકોને મુશ્કેલી ન પડે તે માટે વરસાદે વિરામ લેતા જ જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટના માર્ગદર્શન હેઠળ નાના મોટા ક્ષતિગ્રસ્ત રસ્તાઓના રીપેરીંગ, રિસરફેસિંગ, મેટલવર્ક જેવી કામગીરી યુદ્ધના ધોરણે પૂરજોશમાં કરવામાં આવી રહી છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના 68 જેટલા રસ્તા બંધ કરવામાં આવ્યા હતા, તે પૈકી 54 રસ્તાઓ પૂર્વવત કરી દેવાયા છે. બાકીના 14 રસ્તાઓ પણ ઝડપભેર કાર્યરત થઈ જશે. તો માર્ગ અને મકાન સ્ટેટ વિભાગના 23 રસ્તા બંધ હતા, તેમાંથી 20 રસ્તા રીપેરીંગ બાદ વાહન વ્યવહાર માટે ખુલ્લા કરી દેવાયા છે. બાકીના રસ્તા પણ ઝડપભેર કાર્યરત થઈ જશે.